Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છીએ, બસ જોડાયેલા રહેજો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક નાનકડો પ્રશ્ન હતો. એક ફોટો વાયરલ થયો છે જેમાં POLICE CONSTABLEના જે માર્ક્સ SHARE કરવામાં આવ્યા છે એમાં કંઈક ભૂલ છે, એને લઈને આ એક નાનકડો વિડીયો આપણે બનાવીએ છીએ. વિષય કંઈક એવો છે કે એક વિદ્યાર્થીએ જે ફોટો SHARE કર્યો એમાં પોતે EDIT કરે છે ફોટામાં અને પછી ANGEL ACADEMYના નંબર ઉપર મોકલાવે છે. અમે એ ફોટાને ટેલિગ્રામમાં SHARE કર્યું, એના લીધે ક્યાંક છોકરાઓને થોડાક મનમાં પ્રશ્નો થયા, એની ચર્ચા કરીએ છીએ. એક લાઈન લખી છે કે એક નાનકડી મજાક જીવન બરબાદ કરી શકે છે. શું છે આ મજાક અને કેવી રીતના જીવન બરબાદ થઈ શકે છે એની પણ વાત કરીએ. તો એક વિદ્યાર્થી છે, એને EDIT કરેલ ફોટો મોકલ્યો. હવે આ ફોટો મોકલ્યા પછી એને ગુજરાતમાં વાયરલ કરવાનું કામ કોણ કરી રહ્યા છે? તો કે વિદ્યાર્થીઓ. વિદ્યાર્થીઓ શું કરવા આવું કરી રહ્યા છે? તો કે કેમ કે એ ભૂલ છે, અને જો ભૂલ થાય તો આપે એને છડે ચોક કહેવું પડે. એમ કહેવાય ને કે ડંકાની ટોક ટોચ ઉપરથી કહેશું એમ. સો ટકા હું જે ANGEL ACADEMY દ્વારા ભૂલ થઈ છે એ ભૂલ બદલ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ પાસે માફી માગું છું કે મારી ભૂલના લીધે તમને કાંઈ પણ પ્રકારની તકલીફ પડી હોય તો એ ભૂલ બદલ હું આપ સૌની માફી માગું છું. ભૂલ શું થઈ? તો કે SAMAT GADHVI જે પોતાની જિંદગીના બાર વર્ષથી વધારે સમય આ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે, એ વિદ્યાર્થીઓ ઉપર આંખ બંધ કરી અને એને ભરોસો કર્યો, એ SAMAT GADHVIની ભૂલ છે. ભૂલ શું છે? તો કે ભૂલ એ છે કે જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થાય ત્યારે એવું કહેતા હોય છે કે તમે અમારા ભગવાન છો, અને જ્યારે નાપાસ થાય ત્યારે એવું કહો છો કે તમારા લીધે અમારી જિંદગી બરબાદ થઈ. ઓકે, તો એ જે ભરોસો રાખીએ છીએ તમારા ઉપર એ ભૂલ થઈ. ઓકે, ભૂલ એ થઈ કે તમને જીવનમાં જ્યારે તકલીફ પડે ત્યારે MOTIVATION અને યોગ્ય રસ્તો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એ રસ્તો બતાવવાનો પ્રયત્ન કર્યો, પણ તમે એને ઊંધી દિશાએ, ઓકે, જે લોકો તમને સમજાવે છે એ સમજી અને તમે જે અંધવિશ્વાસમાં ક્યાંક વિશ્વાસ ગુમાવવાનો પ્રયત્ન કરો છો, ઓકે, એ વિશ્વાસ ન જતાવી શક્યો એ બાબતની ભૂલ છે. અમુક ટેલિગ્રામ ચેનલો જે મિત્ર ચલાવી રહ્યા છે અથવા તો અન્ય કોઈ પણ પ્લેટફોર્મ ઉપર લોકો આ ફોટો SHARE કરે છે, મારી જિંદગીના બાર વર્ષમાં તમને ખાલી એક ફોટો મળ્યો અને એ ફોટા ઉપર સીધો તમને ભરોસો બેસી ગયો અને મારા બાર વર્ષનું કામ તમે એક બાજુ મૂકી દીધું.
ખ્યાલ પડે છે? અચ્છા, મને એનોય વાંધો નથી, પણ પહેલાં એકવાર જાણવું તો હતું ભૂલ કોણે કરી અને શું કરવા કરી. જે ભૂલ થઈ છે, ઓકે, એ ભૂલ ખરેખર કોની હતી એમ અમે મેં કે મારી academy એ કે મારા સ્ટાફે જાણી જોઈને આ ભૂલ કરેલી છે. એટલે બને ત્યાં સુધી જીવનમાં આની પહેલાંય મેં એક વખત વોર્નિંગ આપેલી હતી કે મારું વ્યક્તિગત નામ અથવા મારી academy નું નામ પૂછ્યા પાછા વગર, માહિતી જાણ્યા વગર મહેરબાની કરી અને ખોટે રવાડે ચડાવવાની કોઈ કોશિશ ન કરતા. જો તમે ખોટે ખોટું હેરાન કરવાનો પ્રયત્ન કરશો અને હું એ વસ્તુ દિલ પર લઈ લઈશ, ઓકે, તો કાં મારી છઠ્ઠી બગડશે ને કાં તમારી છઠ્ઠી બગડી દઈશ. ભૂલ હોય તો એ ભૂલ સુધારવા માટેના રસ્તા છે આપણી પાસે. ANGEL ACADEMY ગૂગલમાં લખો, ઓકે, તો તમને તરત નંબર આવે, એના ઉપર તમે ફોન કરો, અમે કાયમી સાંભળીએ છીએ અને અમારી કોઈ પણ પ્રકારની ભૂલ હોય એને સુધારવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ અમસ્તા અમસ્તા જો ખોટે ખોટું રોડે ચડી જાહો તો કોક દીક એવી જગ્યાએ પૂગી જશો કે જે પાછું રોડે નહીં ચડવા દે. પહેલાં એકવાર જાણો કે એ ભૂલ એકચ્યુઅલ કોણે કરી અને શું હતી, એનો આ ઓડિયો તમે નાનકડો સાંભળો. એક
છું.
હા હા.
હા, એ ફોટો તમે કેમ જાતે બનાવ્યો હતો કે બીજા કોઈએ બનાવેલો હતો?
ના ના, કોઈ નતું બનાવે. અમે ખાલી હું છોકરા છોકરા મસ્તી કરવા માટે એકબીજાને, એટલે શું છે કે ફોટો ખાલી અમારા ગામની અંદર શું છે, આપણે કોમ્પિટિશન હોય ને આ રીતના, બરાબર, એટલા માટે હું એકબીજાને બતાવવા માટે એમ કે આના માર્ક વધારે, આના માર્ક વધારે છે, એ રીતના મસ્તી કરવા માટે.
બરાબર. હમ. હા, બરાબર. તો તમે જાણી જોઈને ફોટો ANGEL academy માં મોકલાવ્યો હતો?
ના ના, જાણે નહીં. આ હું છે, છોકરા એકબીજા શું કહે કે આપણે જે જે રીતના આપણે જે કે એક ગામની અંદર કોઈ બધાને ખબર છે ગામની અંદર કેવી રીતના હોય એમ કે એક એક જગ્યાએ ખબર પડી એમ કે આ ભાઈનો એક સારા માર્ક છે એમ, તો ગામ આખા વાત ફેલાઈ ગયું એમ.
હમ. બરાબર. તમારા સાચુકલા માર્ક્સ કેટલા છે?
મારે એકસો અઢાર જેવો માર્ક છે.
એકસો અઢાર જેવા.
હા.
અને આ ફોટો બનાવવામાં તમારો કંઈ હાથ હતો કે બીજા કોઈનો હાથ હતો?
ના ના ના, હું હું મેં પોતે જ આ રીતના ખાલી મસ્તી કરવા માટે, ફ્રેન્ડને સેન્ડ કરવા માટે બનાવ્યો છે એમ.
ઓકે, તમે પોતે જ બનાવેલો હતો ને?
હા હા.
અને જાણી જોઈને તમે પાછો ફોટો એ મોકલાવેલો હતો?
ના ના, જાણી જોઈને મતલબ કે મસ્તી કરતા એટલે એટલે કે એ એવી રીતના.
હા, એટલે મસ્તી કરતા, પણ તમને જાણ તો હતી જ ને કે આપણે મોકલાવીએ છીએ એમ?
ના, એટલે કે અમે અમે ફ્રેન્ડ સર્કલ, જે રીતના અમારું ફ્રેન્ડ સર્કલ હોય ને, બરોબર, એ રીતના કે ફ્રેન્ડોને, હા, એ રીતના ફ્રેન્ડોને ફોરવર્ડ કરે છે એમ.
હા,
એવી રીતના કંઈ નહોતું કીધું કે અમે કંઈ કોઈ રીતના કોઈ જગ્યાએ ફોરવર્ડ કરી એમ.
બરાબર. તો academy માં ફોટો મોકલવાનો શું હેતુ હતો?
ના, academy માં તો એ ભાઈ ભૂલથી અપલોડ કરી દીધો હશે એમ.
હા, એટલે જે મોકલાયો, અમે તમને ક્યારે ફોન કરેલો છે ફોટા માટે?
ના, મને તો નથી કર્યો એમ. એ ભાઈને તમે એ ભાઈને એ ભાઈને ફોન આવ્યો તો એ મને એમ કહેતા હતા એવી રીતના એમ કે મારાથી ભૂલથી અપલોડ થઈ ગયો.
બરાબર. નહીં નહીં, આ તમે તમારા માર્ક્સનો ફોટો મોકલાવો, ઓકે, એમના માટે અમે તમને ક્યારે ફોન કરેલો હતો?
હા હા. ના ના, તમે નથી ફોન કરેલો.
બરાબર. પછી તમે એ ભાઈને કીધું એટલે ભાઈએ ડિલેટ મારી દીધો ફોટો, બરાબર?
હા.
તો આનાથી ગેરસમજ ઊભી થાય ને કે ધારો કે અત્યારે માર્કેટમાં એવી વાત ચાલે કે ANGEL ACADEMY વાળા ખોટા ફોટા અપલોડ કરે છે. આમાં અમારે કંઈ લેવા દેવા હતું આ ફોટામાં?
બરોબર.
ના ના, તમારે કંઈ અમે છોકરા છોકરા એવી વાત વાત સાંભળો, છોકરા છોકરા આવે.
નહીં નહીં, તમારી વાત છે બરાબર, છોકરા છોકરા તમે કરતા હતા તો તમારે તમારા પૂરતું સીમિત રાખવું હતું ને.
હા હા હા
આમાં અમારી એકેડેમીને બદનામ કરવામાં તમને શું ફાયદો થાય કયો?
હા તો ના મોટા, મારી વાત સાંભળો સાહેબ, તમે એક શું કે શિક્ષક હશો, તમને બી ખબર હશે એમ કે છોકરા આવી રીતના મસ્તી કરતા હોય ગામની અંદર, એ ભાઈને લાગ્યું હશે કે આ ભાઈને સારા માર્ક છે, મેં મારો અપલોડ કરી દે, એ ભાઈને મોકલી દઉં એમ કે એનો ભાઈનું ઓલું થાય એમ.
હા હા, હવે અત્યારે ગુજરાતના છોકરાઓને એવો મેસેજ જાય છે કે આ એકેડેમી વાળા ખોટા ફોટા છાપે છે.
હા હા
અમારો આમાં એક ટકો હાથ ખરો?
ના ના, તમારું કાંઈ નથી.
હા, તો હવે આ ભૂલ માટે જવાબદાર કોણ?
ભૂલ તો અમારી જ છે, હવે પ્રોબ્લેમ એ છે કે હવે મસ્તી મસ્તીમાં આવી રીતે થયું હોય તો પછી એમ પ્રોબ્લેમ એ થાય ને.
હા, તો હવે તમે છે ને અત્યારે ગુજરાતના છોકરાઓને આવી આ અત્યારે આપણે ફોન કરીએ છીએ ને એમાં અપીલ કરી દો કે ભાઈ આમાં એકેડેમીને કંઈ લેવા દેવા નહોતું, આ અમારી ભૂલના લીધે થયું છે.
બરોબર, વાંધો નહીં, તો હું કહી દઉં ઓડિયો રેકોર્ડિંગ, બીજું શું એમાં.
હા, કહી દો અત્યારે જ તે.
હા, કે વાંધો ભાઈ, આમાં એક academy નો કોઈ હાથ નથી, આ તો અમે છોકરા છોકરા હોય એ મસ્તી કરતા એટલા માટે મોકલ્યું, તે બધું ભાઈથી મોકલાઈ ગયું એમ academy માં, અને ભાઈ academy માં academy માંથી અપલોડ થઈ ગયું એમ.
આવું ન કરાય પહેલા, ખાલી ખોટું કોકનું રોગનું નામ બદનામ થાય ને. બીજા નંબરમાં કેવું થાય કે ઘણા છોકરાઓ બિચારા દુઃખી થાય ને કે આટલા બધા માર્ક્સ આવે છે.
ના ના ના,
હવે આના લીધે શું થાય કે જેને હાચુકલા એટલા માર્ક્સ છે ને એના ઉપર લોકોનો ભરોસો ન બેસે.
હા એ વાત તમારી તમારી બરોબર છે. આમાં શું ખબર કે આમ મસ્તી મસ્તીમાં છોકરા એકબીજા કરતા હોય ને તો હું કે એ ભાઈને એવું લાગ્યું હોય કે આપણને સારા માર્ક્સ છે તો હું અપલોડ કરી દઉં, મારો અપલોડ થયો તો એ ભાઈને મોકલો એમ, એવી રીતના.
હવે અત્યારે અત્યારે માની લો કે સાયબર ફ્રોડમાં ગમે ત્યાં આપણે આવી રીતના લખાવી દઈએ તો ખાલી ખોટું તમારા કેરિયર ઉપર કલંક લાગે ને ભાઈ.
બાકી બરોબર. હા, એ તો ભાઈ ખબર છે અમને.
હે, એટલે આપણે માનવતાના નાતે હાલો તમારી હારે કંઈ કરતા નથી, એક વિદ્યાર્થી છું હું, તમારો એક ભાઈ છું, પણ બને ને ત્યાં સુધી જિંદગીમાં આવી રીતના કોઈ પણ છેડછાડ ન કરાય.
બરોબર બરોબર. હા હા
હો, આ ધ્યાન રાખજો, ને આ તો ચલો આપણે માનવતાના લીધે મૂકી દઈએ છીએ, પણ કદાચ કોઈક ભટકી જાય ને તો રોગે રોગને આપણી છઠ્ઠી બગાડી દઈએ.
બરોબર. હા, એ વાત બરોબર છે, પણ આ સાહેબ અમારે કંઈ એવું કંઈ ઇન્ટર્નશીપ નહોતો કે કોઈ જાતનું કોઈને બદનામ કરવું એ રીતના, આ તો ખાલી.
નહીં, તમારું ઇન્ટેન્શન હોય કે ના હોય પણ અત્યારે મેસેજ તો માર્કેટમાં ભાઈ ખોટો જાય ને,
હા, એ વાત બરોબર છે.
બરાબર? એમાં ના તો તમને કંઈ ફાયદો થાય કે ના અમને કંઈ નુકસાન જાય, પણ ખાલી ખોટો એક ભરોસો છે ને એ થોડો ડગમગે એમ. હાચકલા તમારા માર્ક્સથી તો કંઈ ફેર ન પડે, પણ જેના હાચુકલા માર્ક્સ આવ્યા હોય ને એના ઉપર એ લોકોને ભરોસો ન બેસે ને.
હા.
ચલો જો, તો તમે આખો ઓડિયો સાંભળ્યો હશે. એમાં જે ભાઈએ આ ભૂલ કરી છે એ એવું સ્વૈચ્છિક રૂપ પોતે માને છે કે ભાઈ અમે મજાક કરતા હતા. એ મજાક મજાકમાં એ લોકોએ અમને વચ્ચે લઈ લીધા વગર લેવા દેવાના. ઓકે, અમારી ભૂલ એટલી કે અમે એને વેરીફાઈ ન કર્યું. જ્યારે તમે એક મોટા માસને લઈને હાલતા હો ત્યારે એક એક વસ્તુ વેરીફાઈ કરવી એ ટેકનિકલી થોડુંક અઘરું છે. પણ સામે પ્રશ્ન એ છે કે એની જરૂરિયાત એટલા માટે નથી રહેતી કેમ કે એ ફોટો શેર કરવાથી કંઈ ઓફિશિયલી ડિક્લેર નથી થઈ જતું. ઓકે, હવે પ્રશ્ન એ છે કે શું થઈ શકે?
માની લો કે હું સાયબર ફ્રોડના અંતર્ગત આ વ્યક્તિ હારે અને જેને જેની વ્યક્તિએ નામજોગ ઉલ્લેખ કર્યો છે એ દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર હું કાયદેસરની કાર્યવાહી કરી શકું છું કે આમાં મારો વાંક ક્યાં છે ભાઈ, મેં આમાં શું ખોટું કર્યું, ખ્યાલ પડે છે. પણ મને એવું થાય છે, ગુજરાતી આપણે થોડું ઘણું ભણ્યા ને, કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. ખ્યાલ પડે. અને મેં તો મારું હૃદય બહુ વિશાળ કરી દીધું છે. મેં મારા સ્વભાવમાં એકસો એંસી ડિગ્રીનો ટર્ન માર લીધેલો છે કે મારે આ સંસારમાં મરું ત્યાં સુધી કોઈની હારે મનમોટાવ રાખવો નથી, બધા હારે એક જ ભાવ રાખવાનો છે. કેમ કે હું માણસ કરતાં વધારે ઈશ્વરને માનું છું કે હું મરું ને ત્યારે મારે ઈશ્વરને એમ કહેવું છે કે મારા તરફથી કંઈ ભૂલ નથી થઈ ને. કેમ કે ઈશ્વરે આપણને બધાને બનાવ્યા છે, આપણે બધા ઈશ્વરના સંતાન છીએ, બધા પરિવારના સભ્ય છીએ. ઓકે, કોઈ નાનો કોઈ મોટો, ઓકે, એનાથી વિશેષ વિવેક બુદ્ધિ આપણામાં હોવી જરૂરી છે. એટલે એક નાનકડી વિનંતી કરું છું કે ગમે એને રોડે ચડાવતા પહેલાં એક વખત ડિટેલિંગ કરી લેવું કે આપણે કોને રોડે ચડાવીએ છીએ. બીજું કે આપણે રોડે ચડાવીએ છીએ એમાં આપણને ખરેખર નુકસાન શું ગયું કે આપણને ફાયદો શું થાય છે, શું ફેર પડશે એક ફોટો વાયરલ કરવાથી તમને અને શું નુકસાન જશે મને. આ તો ફોટાની વાત છે, એ તો તમને અત્યારે શું જો આની પહેલાંની ભરતી હતી તો એમાંય આપણે એ વસ્તુ કરતા જ હતા ને. પ્રશ્ન એ છે કે એવું કરવાથી ફાયદો શું થતો હતો? ઘણા વિદ્યાર્થીઓ મનમાં એવું મૂંઝાતા હતા, ઓકે, કે ભાઈ મેરિટ આટલે જશે, આટલે જાય છે, આટલે જાય છે, કોકે એકસો ત્રીસ ઉપર જશે, કોકે એકસો પચીસ ઉપર જશે. એટલે આપણે એ ફોટા એટલે શેર કરતા હતા કે ભાઈ લોકો એવું કહે છે કે એકસો ત્રીસ ઉપર જશે, આપણને વાંધો નથી, તે ક્યાં આવ્યા એકસો ત્રીસથી વધારે માર્ક્સવાળા. એટલે આપણો મોટિવ એ હતો કે માની લો કે તમારી પાસે ચાર હજાર ફોટા આવે, એ ચાર હજાર ફોટામાંથી માની લો કે કદાચ ચારસો ફોટા એવા હોય કે જેને એકસો વીસથી ઉપર થતા હોય, તો એ તો દસ ટકા જ થયું ભાઈ. તો આપણે તો બાર હજાર પૂરા કરવા છે. હમણાં CCE જે પરીક્ષા ગઈ એમાં એસટી કેટેગરીમાં ચાલીસ ટકાના નિયમના લીધે બસો બેતાલીસ લેવાના હતા ને એમાંથી માત્ર નેવુંની ભરતી થઈ, એકસો બાવન જગ્યા ખાલી રહી છે. તો બસો બેતાલીસ ન ભરાય તો આઠસો હજાર જગ્યાઓ કેવી રીતના ભરાશે? એટલે લોકોના મનમાં એક ડર છે કે મારું શું થશે, એ ડરને ઓછું કરવા, નહીં કે વધારવા. હવે એમાં માની લો કે કોઈકના એકસો ચુમ્માલીસ માર્ક્સ થતા હોય કે કોઈકના એકસો છેતાલીસ માર્ક્સ થતા હોય અને તમને અંદરથી બીક લાગે, તો એમાં બીવાની ક્યાં જરૂર છે? ઓકે, જેને એકસો ચુમ્માલીસ એકસો છેતાલીસ થતા હોય એ CONSTABLE બનશે નહીં ભાઈ. એ કાં તો બીજી પરીક્ષામાં પાસ થઈ ગયા છે, અથવા તો માની લો PSI માં વયા જશે, અથવા તો CCEમાં વયા જશે કે બીજે કોઈક જગ્યા વયા જશે, એ CONSTABLE નહીં બને. પણ તમને સાથે એવું ના થાય કે માની લો કે આ આટલા બધા લોકો છે અને છતાંય જો હું આ ફિલ્ડ સાથે સંકળાયેલું છું, ફિલ્ડને ઓળખું છું, હું સર્વ સર્વગુણ સંપન્ન તો ના કહી શકું. હવે દરેક વિદ્યાર્થી એવી ઈચ્છા રાખે કે મારે માની લો કોઈ છોકરો એવું કહે કે એકસો ને અઢાર માર્ક્સ થાય છે, ઓકે, તો હું આવી જઈશ, તો મારે હા પાડવી ના પાડવી કયા બેઝિસ ઉપર?
જો હું હા પાડું, ઓકે, અને એ મેરિટમાં ના આવે તો એ શું કહે, તમે જ કીધું હતું. હું ના પાડું અને જો એ આવી જાય તો શું કે તમે ના પાડતા હતા. અલા બાપા, થોડાક દી રાહ જુઓ યાર. તમારા એ પ્રશ્નનો વાસ્તવિક જવાબ ક્યાં મળે? ભરતી બોર્ડે. ભરતી બોર્ડે જઈએ તો એ તમને તકલીફ થાય છે. સાલી ગજબ દુનિયા ન કહેવાય હે? કાંઈ ન કરો તો કે કાંઈ કરતો નથી, કાંઈ કરે તો કે આને શું હવાજ છે. અલા કરવું શું મારે હારું? ખ્યાલ પડે છે? આ ડાયનેમાઇટના શોધક તમને બધાને ખબર છે, જેના નામે આપણે નોબેલ પુરસ્કાર આપીએ છીએ. એની શેના માટે એની શોધ કરી હતી ખબર છે? કે લોકો જે ખાણમાં કામ કરવા જતા હતા ને પછી ભેખડ પડતી હતી ને મરી જતા હતા ને, એ મરે નહીં એટલા માટે થઈને એની શોધ કરી. પછી લોકોએ તો માણસોને મારવાનો એનો ઉપયોગ કર્યો, તે એની એટલા માટે થોડું કર્યું હતું. એમ મેં આ માર્ક્સ તમને શેર કર્યા છે, ઓકે, એ તમને MOTIVATION આપવા માટે, ચિંતા ના કરો એટલે વધારે માર્ક્સવાળા છે જ નહીં, એટલે ઓટોમેટિક બધાનો વારો આવ્યો છે, એના માટે શેર કરેલો હતો, નહીં કે તમને ડરાવવા માટે કે જો આટલા બધા માર્ક્સ અમારા વિદ્યાર્થીઓના છે. અને અમે તમે જો ANGEL ACADEMY રાયસાણ ગમે ત્યારે આંટો મારવા આવ્યા હશો અથવા તો જીવનમાં ગમે ત્યારે આવો, એક જ વ્યક્તિનો ફોટો જોશો, samrat SAMAT GADHVI. બાકી કોઈનો ફોટો જ નહીં હોય. અમે કોઈનો ફોટો દેખાડીને એવું કહેતા જ નથી કે આ અમારો પાસ થયો એટલે તમે પાસ થશો. અમે ફોટો જોઈને કોઈક આવે ને તો એને ચોખવટ સાથે કહીએ છીએ કે મહેનત કરશો તો પાસ થશો. ઘણા છોકરા એવા હોય જે હગ્ગો ભાઈ પોતે અમારે ત્યાં ભણીને CONSTABLEમાં નોકરી કરતો હોય ને એના ભાઈને મૂકવા આવે એટલે અમે એને ચોખવટથી કહીએ છીએ કે તારો ભાઈ પાસ થયો છે એમાં અમારી ક્રેડિટ નથી હો, એની મહેનત છે, અને તમે મહેનત કરશો તો પાસ થશો. ફોટા જોઈને થોડા પાસ થવાય છે. હું નથી ફોટા દેખાડવાનું, તો કોઈના ફોટા દેખાડતા જ નથી આપણે. હા, હાજરી તમને ક્યાં અનુભવાશે? જો તમે ટ્રેનિંગમાં પોલીસમાં જશો ત્યાં પૂછશો, ઓકે, તો ત્યાં તમને ANGEL ACADEMYનો પ્રભાવ દેખાશે. તમે નોકરીમાં ગમે ત્યાં જશો ને કોઈની હારે ચર્ચા કરશો અથવા તો કોઈ પણ કચેરીમાં જશો, ઓકે, ત્યાં તમને SAMAT GADHVIને ANGEL ACADEMYનો ઓકે પ્રભાવ દેખાશે. તો અમે પ્રભાવ માટે જીવીએ છીએ. અમે લોકોના પરિવર્તન, જીવનમાં પરિવર્તન આવે એના માટે જીવીએ છીએ. ઘણા લોકો એવું કહે છે કે તમે ફી બહુ વધારે લ્યો છો, તો તમે મફત ભણાવો, હાલો હું મદદ કરીશ. અમે ફી વધારે લઈએ છીએ એમાં કોઈ ના નહીં, પણ તમે એક વખત જાણવાની કોશિશ કરો ને કે અમે ફી કેમ વધારે લઈએ છીએ. તમે એક દિવસે ANGEL ACADEMY Raysan આંટો મારો અથવા તો કોઈ રહી ગયું એને પૂછો કે એમની સિસ્ટમ કેવી છે, એ જે સુવિધા આપે છે એ સુવિધા તમે ગાંધીનગરમાં ટ્રાય મારો કે ગાંધીનગરમાં એ પ્રમાણેનું કોમ્પ્લેક્સ કદાચ ભાડે લેવું હોય, ઓકે, તો એનું ભાડું કેટલું થાય. ખ્યાલ પડે ભાઈ? ઘણા બધા પરિબળો છે. કોસવું સાવ સહેલું છે. આટલી બધી ફી થોડી હોય તે તમે મફતમાં એકવાર ચાલુ કરો ને, ખબર પડે કેમનું ચાલે છે. વાતો કરવી સહેલી છે, કરવું અઘરું છે. એટલે શેર કરીએ છીએ એ નેગેટિવિટી માટે નથી કરતા, કોઈનું મનોબળ તોડવા માટે નથી કરતા, મનોબળ મજબૂત કરવા માટે કરીએ છીએ કે તમે આ લિસ્ટ જો, આમાં ક્યાં તમને એકસો પચાસ ઉપરનો દેખાય છે, તો માર્કેટમાં તો તમે સાંભળ્યું હશે કે એકસો પચાસ ઉપર થાય તો ક્યાં ગયા? એકસો ચાલીસ ઉપર તમે આખામાંથી જુઓ એક ટકા બે ટકા માંડ હોય છે. તો આપણે તો બાર હજાર લેવાના છે ભાઈ, મેરિટ ખૂબ હેઠું જાય છે. અને આ ચાલીસ ટકાના નિયમના લીધે ઘણા બધા ડખા થશે એ અને બીના લીધે.
અમને શું જોઈએ? હાલો માની લો કે આ SHARE કરીને અમે ક્યાંય એમાં જાહેરાત નાખી હતી, એકે ફોટામાં એવી જાહેરાત નાખી હતી કે આ અમારો વિદ્યાર્થી આટલા માર્ક્સ લાવ્યો, તમે અમારે ત્યાં એડમિશન લઈ લ્યો? નહીં. અને એડમિશન લેશો ને તો તમને આ બે વસ્તુ તમે કહેશો જ તે કે દસથી બાર કલાક મહેનત થાય એવી હોય, વ્યસન વગર રહી શકાય એવું હોય, ઓકે, તો જ એડમિશન લેવું. અને તમે બેમાં હા પાડો ને તો ત્રીજો નિયમ લખીએ, ભરેલી ફી કોઈ પણ સંજોગોમાં પાછી મળતી નથી, વિચારીને ફી ભરજો, એક વખત નિર્ણય લીધા પછી સટકવા નહીં દઈએ. આવું લખાઈએ છીએ જાતે, ખ્યાલ પડે છે? એટલે ખોટું ઉહાપો ન કરો, અને કરો તો આપણને કાંઈ વાંધો નથી, આપણને એની મજા આવશે ભાઈ. અને એ બાને તમે યાદ તો કરો છો કે Samrat Samat Gadhvi Angel Academy, okay, એને હજાર હારા કામ કર્યા છે, પણ આ વખતે એ ભૂલ હાથમાં આવી ગયો કે અરે હું મજા લ્યો છો ભલા માણસ. ખ્યાલ પડે? મજા લેવી હોય તો સત્તર કલાકનો વિડીયો ગણિતનો મૂક્યો છે એની લ્યો, પંદર કલાકનો વિડીયો મૂક્યો છે ઇંગ્લિશનો એની મજા લ્યો. તમને ગણિત ન આવડતું હોય તો સત્તર કલાકમાં ગણિત આવડી જાય, ઇંગ્લિશ ન આવડતું હોય તો પંદર કલાકમાં ઘણું બધું ઇંગ્લિશ આવડી જાય, એની મજા લ્યો. અચ્છા, ઘણાને એવું થાય કે આમને ફેમસ થવા માટે આવું કરે છે. ANGEL ACADEMYના ઓકે ટોપ લિસ્ટમાં જોશો ને તો દસથી બાર વિડીયો એવા છે જે મિલિયન્સમાં વ્યૂ છે. તમે વિચાર કરો, હું તો મેં મારી જિંદગીમાં ઓકે ભણાવવા સિવાયનું બીજું ટેલી યુટ્યુબમાં કંઈ મૂક્યું જ નથી એમ કે ભણાવવાના જ વિડીયો નાખ્યા છે. ઓકે, છતાંય તે આપણા મુખ્યમંત્રી કરતાં વધારે મારે ફોલોવર્સ છે. લે, હે, દુનિયાના ઘણા બધા મુખ્યમંત્રી, આપણા ભારતના વાત કરીએ ને તો ભારતના ઘણા બધા મુખ્યમંત્રી કરતાં મારા વધારે ફોલોવર્સ છે. બીજું કે મેં નથી એમાં જોક્સ કર્યા, નથી એમાં ગીત ગાયા, જે માણસો મનોરંજનનું કામ કરે છે એના કરતાં વધારે ફોલોવર્સ મારે ત્યાં છે. ઓકે, હું હું લેવા પ્રશંસા માટે કરું? અને તમને વિદ્યા કયો વિદ્યાર્થી અઢારથી માની લો ત્રીસ પાંત્રીસ વર્ષનો તૈયારી કરતો હોય, મને નહીં ઓળખતો હોય, અને મને ઓળખતો હશે તો શેના લીધે? મારા રૂપના લીધે ઓળખે છે કે આ હા મસ્ત લાગે છે કે જોરદાર એટલે ઓળખે છે? નહીં ભાઈ, એ મારા મારા કામથી ઓળખે છે અને મેં મારું કામ કર્યું છે અને મને મજા આવશે ત્યાં સુધી કરતો રહીશ. ખ્યાલ પડે? એટલે આપણે કોઈ એવી પ્રશંસા લેવાનું, ફેમસ થવાનું એવું જીવનમાં ક્યારેય ગતકડું કર્યું નથી અને કરશું નહીં. હા, ચોક્કસથી એ વાત કહું કે ભરોસો કર્યો વિદ્યાર્થીઓ ઉપર, એમાં ના નહીં કે વિદ્યાર્થીએ ફોટો મોકલો તો એના ઉપર આપણે ભરોસો કરી લીધો અને કે આ વિદ્યાર્થી આપણી હારે ક્યારે દુર્વ્યવહાર કે ખોટું ન કરે. એમાં SAMAT GADHVI પોતાની જિંદગીમાં થાપ ખાઈ ગયો, ઓકે, કે વિદ્યાર્થીઓ પર ભરોસો ન કરાય. ખ્યાલ પડે? પણ સામે પાછો એવો પ્રશ્ન થાય કે આવા એકાદા દસ પચીસ લાખ જે છોકરાઓ તૈયારી કરે છે એમાંથી એક છોકરાએ ભૂલ કરી અને બધા ઉપર હું લેવા બેહાડ દઉં કે બધા વિદ્યાર્થીઓ આવા જ હોય? એટલે હું એ વિદ્યાર્થીને માફ કરું છું કે કાંઈ વાંધો નહીં, તે મજાકમાં કર્યું હોય તો મજાકમાં, જાણી જોઈને કર્યું હોય તો જાણી જોઈનમાં, વેરવૃત્તિમાં કર્યું હોય તો વેરવૃત્તિમાં, જે પણ રીતે તે આ કામ કર્યું હોય, ઓકે, મારા તરફથી તને માફ મારો ભાઈ, હે મજા કરો ભાઈ.
ખ્યાલ પડે છે? હું એવું માનું છું કે ગુજરાતના બધા જ વિદ્યાર્થીઓ હોનહાર છે, મહેનતુ છે, ઓકે, અને નિખાલસ વિદ્યાર્થીઓ છે જે નીતિમત્તા અને ઈમાનદારીથી મહેનત કરે છે. આપણે ખેલદિલીની ભાવના રાખવી જોઈએ. અઢી લાખ લોકો પરીક્ષા દેતા હોય ને બાર હજાર લેવાના હોય તો બધા પાસ ન થાય, પણ એવું કોઈને ગમે નહીં કે હું નાપાસ થઈશ, પણ સ્વીકારવું પડે કે બધા પાસ થવાના નથી. તો જે પણ પેપર લેવાનું હતું, જે બાર હજાર પાસ થવાના છે, એ સિસ્ટમથી જે થશે એ બધા માટે એક સરખી સિસ્ટમ રહેશે. ખ્યાલ પડે? એટલે આ વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે જે મેં મારી જિંદગીમાં ખાલી વિદ્યાર્થીઓ નહીં, ગુજરાતની તમામ જનતા ઉપર કર્યો છે અને હું જીવીશ ત્યાં સુધી વિશ્વાસ જ કરીશ. કેમ કે આમાં બીજું તો આપણે શું કરી શકીએ કયો? એક વિશ્વાસ એવી વસ્તુ છે જે આંખ બંધ કરીને કરી શકાય. ઓકે, જે મારે કરવાનું છે. અને કોઈ મને ગમે એવી વાત કરે તો હું એવું કહીશ કે નહીં, એ માણસ કોઈ દી આવું ન કરે, એવો વિશ્વાસ મને છે અને હું મરીશ ને ત્યાં સુધી આવો ભરોસો રાખીશ. અને તમારે છેતરવાની વૃત્તિ હોય તો છેતરજો, હું છેતરાઈ જઈશ. તમારે લૂંટવાની વૃત્તિ હોય તો તમે લૂંટજો, હું લૂંટાઈ જઈશ. તમારે પ્રશંસા કરવી હોય તો પ્રશંસા કરજો, હું એ પણ મેળવી લઈશ. તમે જી દેશો એ સુખ દેશો તો સુખ ને દુઃખ દેશો તો દુઃખ. આપણે હંમેશા તમારા ઉપર ભરોસો કરશું એવું નક્કી કર્યું છે. બીજું, લોકોને કદાચ એવું લાગતું હોય કે તમે આ બધું રાજનીતિ માટે થઈને કરો છો, તો મારો પ્રશ્ન એક જ છે કે જો મારી એક ભૂલને તમે આવડી મોટી ઉપાડી લેતા હો, તો આ હસમુખભાઈ પટેલ જે POLICE ભરતી બોર્ડના અધ્યક્ષ હતા, એની પોતાના પ્લેટફોર્મ ઉપર ઓકે બરાડા પાડી પાડીને કીધેલું કે ભાઈ GUJARATI VYAKARAN પૂછાવાનું નથી, અને દસ પ્રશ્ન એવા પૂછ્યા જે ફકરા ઉપરથી જવાબ લખવાના નથી થતા. ઓકે, એ ભૂલને તમે કેમ ન ઉપાડી? તમને મારી ખાલી એક છોકરાએ બનાવટી માર્ક્સ મોકલા એ ભૂલ મારી તમને દેખાઈ ગઈ, ઓકે હું સુધારું છું, એ મારી ભૂલ થઈ ગઈ, હું એને માનું છું. તો હવે તમે હસમુખભાઈને કહો એ એની ભૂલ સ્વીકાર લે. એમને તો કીધું હતું ફકરા ઉપરથી જવાબ લખવાના થશે, એવું ન થયું. તો હવે એમને કયો હાલો, એ માણસ ઉપર મેં મારી મારી જાતથી વધારે ભરોસો એ માણસ ઉપર રાખેલો કે હસમુખભાઈ કહે એટલે ફાઇનલ. અને આ એવું નથી હું તમને કહું છું, મારા ક્લાસના છોકરાઓને કહેજો, મેં કીધું હતું કે મારી જિંદગીમાં મારે એક માણસ ઉપર જો ભરોસો કરવાનો થાય ને તો એ માણસ હસમુખભાઈ પટેલ સાહેબ છે. એવડો ભરોસો મેં કર્યો હતો, કેમ કે એ માણસ કહે એટલે ફાઇનલ. તો અત્યારે એ માણસ કેમ ચૂપ છે? મને પીડા એ વાતની છે કે આવા માણસોને ચૂપ કોણ કરાવી જાય છે? કદાચ માની લો કે એ માણસ ખુલીને છોકરાઓ જે મળવા ગયા છે એને ખુલીને કીધેલું છે કે આ ભૂલ છે, છતાં એ છોકરાની સમક્ષ બોલે છે, તો એ ભરતી બોર્ડ સમક્ષ કેમ નથી બોલી શકતા? એમને કોણ દબાવે છે? અને જો એમને કોઈ દબાવતું હોય, ઓકે, તો આપણને આપણી જાત ઉપર થોડીક એમ બેશરમી નથી અનુભવાતી કે સારું આપણે એમના ભેગા ઊભા કેમ નથી રહેતા? કે આપણે એમને પૂછીએ કે સાહેબ તમને ક્યાં તકલીફ પડે, હાલો અમે તમારા ભેગા છીએ. પણ જે ખોટું છે એ ખોટું છે. જો મારી ભૂલ તમને ખોટી લાગતી હોય, ઓકે, તો એ ભૂલે તમને ખોટી લાગવી જોઈએ. ઓકે, મને એ લાગે છે એટલે હું એને સુધારવાનો પ્રયત્ન કરું છું કે ભરતી બોર્ડ પારદર્શક હોવું જોઈએ. ભરતી બોર્ડની ભૂલ થઈ હોય તો ભરતી બોર્ડે સુધારવી જોઈએ. એ ભૂલથી કોને લાભ થાય ને કોને નુકસાન થાય એ મારો પ્રશ્ન નથી.
અને એ પ્રશ્ન ભરતી બોર્ડનો છે કે કોઈ પણ વિદ્યાર્થીને અન્યાય ન થાય એ પ્રમાણે નિર્ણય લેવો. મારી એક જ વાત છે કે ભરતી બોર્ડે ખોટું કર્યું છે, ઓકે, એ સુધરવું જોઈએ. એના માટે હું પ્રયાસ કરી શકું. હું કહું છું કે આવું થા આમ જ કરવાનું એવું ન થાય, ઓકે, પણ હું રજૂઆત મારી કરીશ, કેમ કે હું આ રાજ્યનો નાગરિક છું. હું લાખો છોકરાઓને ઓકે ખૂબ માર્ગદર્શન આપું છું, એ લાખો છોકરાઓનો હું ભરોસો છું. તમે તમારા સ્વાર્થ માટે થઈને અત્યારે એવું કહેતા હો કે તમે તમારા ભરોસાને સાઈડમાં મૂકી દો, ઓકે, એવું મારાથી ન થાય. એટલે જે સાચું છે એને હું ડંકાની ચોક ઉપર જઈને કહીશ કે આ જ સાચું છે, અને જે ખોટું છે એને પણ કહીશ કે આ ખોટું છે. ઓકે, પછી તમારી નીતિમત્તા, તમારી પ્રમાણિકતા, તમારી માણસાઈ, ઓકે, જે પ્રમાણે તમને એવું કહે કે સાથ દેવા જેવો છે તો સાથ દેજો, તમને એવું થાય કે ના સાથ નથી દેવો, ઓકે, તો તમને મજા આવે એ રીતે. પણ આમાં અમે ક્યાંય જાણી જોઈને અમે કોઈ પ્રયત્ન નથી કરેલો. કોઈ છોકરાએ મજાક કરેલી હશે અને એમ જાણી જોઈને કરેલું હશે, ઓકે, તો એ બાબતે અમે માફી માગીએ છીએ કે તમારો ક્યાંય ઓકે અમારા તરફથી તમારી ક્યાંય લાગણી દુભાઈ હોય, તમને ક્યાંક ભરોસો ડગમગી ગયો હોય, તમને ક્યાંક ખોટો વિચાર આવી ગયો હોય, તો એ બધા માટે હું ક્ષમા માગું છું. ઓકે, કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો. અમારો ઈરાદો તમને મોટિવેટ કરવાનો હતો કે ખોટી ચિંતા ન કરો, લોકોને એવડા મોટા માર્ક્સ નથી, બધા એક જ સ્કેલમાં ચાલે છે અને રિઝલ્ટ રિઝલ્ટ આવશે, પરિણામ આવશે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. ઓકે, બીજું આ સુધારા માની લો કે રાજનીતિક રીતે અત્યારે આ મુખ્યમંત્રી એવું કહી દે કે ભાઈ આમાં ભરતી બોર્ડમાં આવા ડખા ન થવા જોઈએ, ઓકે, તો ડખા ન થાય, કેમ કે મુખ્યમંત્રીની વાત કોણ ન માને? પણ મુખ્યમંત્રી માનતા નથી, કેમ કે એને ખબર નહીં પડતી હોય કે આ તૈયારીની પીડા શું છે. તો એને કોઈક ધારાસભ્ય કહે, ઓકે, તો મેળ પડે. એકસો બ્યાસી ધારાસભ્ય છે, ઓકે, મને નથી લાગતું કે કોઈ ધારાસભ્ય વિદ્યાર્થીની વાત સાંભળી હોય અથવા તો કોઈ વિદ્યાર્થીએ પોતાની વાત ધારાસભ્યશ્રીને કીધી હોય કે તમે મુખ્યમંત્રી સાહેબને કહો આવી રીતના પરીક્ષામાં છબરડા ન હોય. યુપીએસસી જેવું યુપીએસસી જો અઢી અઢી ત્રણ ત્રણ કરોડ લોકોની પરીક્ષા લઈ પેપર ચેક કરી રિઝલ્ટ આપી દેતું હોય વર્ષમાં, તો અહીંયા નાની નાની ભરતીઓ આ બે બે અઢી અઢી લાખ છોકરાઓ જે પરીક્ષા દે એનું પરિણામ કેમ ટલ્લે ચડે? એક એક વર્ષ ત્યાં કોઈ ભરતીનું કંઈ નક્કી ન થાય. બસ મને આ સિસ્ટમથી વાંધો છે. મારી ઈચ્છા એવી છે કે આ સિસ્ટમ સુધરવી જોઈએ, સિસ્ટમ નીટ એન્ડ ક્લીન હોવી જોઈએ. એ બોલવાથી કે કહેવાથી ન થાય, એ કરવાથી થાય, અને એ કરવા માટે તમારે રાજનીતિમાં જવું પડે. અને હું ઓપન ખુલ્લી ચેલેન્જ સાથે કહું છું કે હું રાજનીતિમાં સંપૂર્ણ ઉતરી ચૂક્યો છું અને મારે આ ભ્રષ્ટ અને કરપ્ટ જે સિસ્ટમ છે એને સુધારવી છે. તમને મારા ઉપર ભરોસો હોય કે સામતભાઈ તમે કહો છો એ વસ્તુ બરાબર છે તો મને સાથ દેજો, અને તમને એવું લાગે કે ના ભાઈ આમાં આપણાથી કાંઈ ફેર પડે એવું નથી તો વેઇટ કરજો, ઓકે, હું સુધારી દઈશ, તેથી તમને કહીશ કે હાલો હવે સિસ્ટમ સુધરી ગઈ છે, હવે તમે આવી જાઓ. બાકી રાજકીય રીતે જ આ સિસ્ટમ સુધારી શકાય આવું મારું મક્કમ માનવું છે, કેમ કે હું બંધારણ ભણેલો છું અને તમે બંધારણ ભણેલા છો. ઓકે, કોઈ પણ નિર્ણય બોલવાથી ન થાય, વિધાનસભામાં સહયું કરવાથી થાય. તો એ વિધાનસભામાં સહયું કરવાની તેવડ હવે મેં ઓકે નક્કી કરી લીધી છે કે આપણે હવે જે સિસ્ટમથી સુધારો થતો હોય ને એ સિસ્ટમમાં જ વયું જવું છે. ઓકે, એ સિસ્ટમ ડેવલપ કરીએ, સારા માણસોને રાજનીતિમાં લાવીએ અને એ લોકોને કહીએ કે આવી આવી તકલીફો થાય છે.
માની લો કે એક એક બીજી પીડા મને છે, એ પીડા એટલા માટે છે કે એક છોકરીએ રાત્રે બે વાગ્યે ચૌદ મિનિટે મને મેસેજ કરેલો કે સાહેબ ખેતરમાં પાણી વાળીએ છે. એ દીકરી હો, હાલો દીકરી ના હોય દીકરો હોય તો આ વસ્તુ મને ન ગમી. એવું નથી કે મને ખબર નથી, મને ખબર છે, પણ મને એમ થાય કે હારું આ સુધરે કેમ નહીં એમ. આજે જે ખેડૂતો ગુજરાતમાં પાણી વાળે છે, ઓકે, ને રાત્રે બે વાગે લાઇટ દેવામાં આવે છે. હવે એ છ આઠ કલાકની આખી રાત એ લાઇટ પાણી વારે, દિવસે બિચારો કામ કરે, એની જિંદગી તો તમે જો, સવારે ચાર પાંચ વાગે ઉઠે, પશુઓને દોવે, એમને નીણ નાખે, પોતે શિરામણ કરે, કામે વળગે, બપોરે એક વાગે આવે, ખાઈને બે વાગે પાછા વળગે, ઓકે સાત આઠ વાગે પાછા આવે, ખાઈ પીને પાછો એ હૂતો હોય ને તો એ ચિંતા હોય કે હમણાં લાઇટ આવી જાય તો હમણાં લાઇટ આવી જાય તો ઉપાધિમાં ને ઉપાધિમાં હરખી ઊંઘ ન થઈ હોય, અને પછી બે વાગે લાઇટ આવે, બે વાગે લાઇટ આવે ને આખી રાત પાણી વાળે, એ મફત થોડી લાઇટ આવે છે, એના તો એ પૈસા ભરે છે. તો જેના તમે પૈસા ભરો છો, ઓકે, એ વસ્તુ તમને તમારા સમય પ્રમાણે ન મળે, અથવા તો માની લો કે ગુજરાત આઝાદ થયું, આપણું અલગ રાજ્ય બન્યું પહેલી મે ઓગણીસો સાહીઠથી લઈને અત્યાર સુધી આ કોંગ્રેસે ત્રીસેક વર્ષ શાસન કર્યું, ભાજપે ત્રીસેક વર્ષ શાસન કર્યું, ઓકે, આ સાહીઠ વર્ષના શાસનના અંતે જો ખેડૂતોને તમે, કે જેની વસ્તી ઓલરેડી પંચાવન છપ્પન ટકાથી વધારે છે, જેના ઉપર આખું ગુજરાત નભે છે, એને તમે જો હકણી, ઓકે, એની જરૂરિયાત પ્રમાણે દિવસે તમે છ આઠ કલાક લાઇટ ન આપી શકતા હો તો તમારે ડૂબી મરવું જોઈએ. અને જો તમને ડૂબી ડૂબીને મરતા ન આવડતું હોય તો હું તમને બધાને અપીલ કરું છું કે હવે મારાથી સહન થતું નથી, અને એને બદલાવવા માટે, એને સુધારવા માટે, ઓકે, હું આ રાજનીતિમાં આવ્યો છું. અને હું તમને અપીલ કરું છું કે આ એક ખેડૂતની પીડા થઈ, એવી રીતના વિદ્યાર્થીઓની પીડા છે, છ છ વર્ષ આઠ આઠ વર્ષ નીકળી જાય, ઓકે, મન ફાવે એમ ભરતીઓ થાય, મન પડે એમ રિઝલ્ટ આવે, કોઈ કોઈને કાંઈ સાંભળવા તૈયાર નહીં. ઓકે, આ કરપ્ટ સિસ્ટમને સુધારવાનું છે. આપણી બેન દીકરી હાઈલી જતી હોય, કોઈ એને ગળે ડાયરેક્ટ ચપ્પુ મારીને એને ઘરે આવીને મારી નાખે, ઓકે, મન પડે ત્યાં જુઓ તો દારૂ અને ડ્રગ્સના અડ્ડા ચાલે છે. આ આ બધી પીડા છે. આ બધું હું હું ખાલી બોલી તો સુધરી જશે? ઓકે, ન સુધરે ભાઈ. ઓકે, એના માટે સરકાર બનાવવી પડે, નીતિવાન અને ઈમાનદાર પૂર્વકના જે માણસો હોય એવા લોકોને ત્યાં બેહાડવા પડે. ઓકે, તમારામાં નીતિમત્તા અને ઈમાનદારી હોય તો તમે ઝંપલાવો, અને ના હોય તો તમારી આજુબાજુમાં એવા માણસોને આગળ કરો કે તમારી આ રાજ્યને જરૂર છે ને કે રાજ્ય પતી જશે. ઓકે, જે પંજાબની આપણે વાતો કરતા હતા કે ઉડતું પંજાબ છે ને બિહાર ગરીબ છે ને, તો ગુજરાતમાં શું બાકી રહ્યું છે? પંજાબથી વધારે ડ્રગ્સ તો ગુજરાતમાં મળે છે, ઉપરથી પંજાબમાં ડ્રગ્સ પકડાય તો ખબર પડે કે આ તો ગુજરાતમાંથી ગયું હતું. ખ્યાલ પડે છે? બિહાર કરતાં વધારે ગરીબો તો આપણે છીએ. મનરેગામાં એક કરોડ ગુજરાતી લોકોએ ફોર્મ ભર્યા કે અમને આમાં જે કાંઈ મળે એ થોડુંક દેજો એમ. એટલે આ બધા ઘણા બધા પ્રશ્નો છે ને આ પ્રશ્નોનું સમાધાન પોલિટિકલી આવી રીતે આવી શકે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા, સંસદ, આ બધાની ચૂંટણી થાય છે અને એ ચૂંટણીમાં સારા લોકો ચૂંટાશે તો એ વિસ્તારનું સારું કામ કરશે. ઓકે, મેં મારો સંકલ્પ લઈ લીધો છે કે હું મારા ગુજરાતને બદલવા માટે ઓકે પ્રયાસ કરીશ.
તમને યોગ્ય લાગે તો સાથ આપજો, ન લાગે તો જ્યારે દિવસે જ્યારે એમ થાય કે ના હવે સામતભાઈની વાત બરાબર છે અને મગજમાં બેસે છે તેથી સાથ દેજો, પણ સાથ તો દેવો પડશે, કેમ કે પીડા સૌની છે. રેડી? એટલે ક્યારે જીવનમાં એવું ન કહેતા કે પોલિટિકલી કરે છે, પોલિટિકલી જ બધું કરવાનું છે, બધી વસ્તુ પોલિટિકલી જ કરવાની છે, એમાં ક્યાંય ના પાડતો નથી. અને હું મારી જાતને ફૂલ ઇન્વોલ્વ કરું છું પોલિટિક્સમાં, અને હું તમને અપીલ કરીશ બધાને, ફોનથી થશે તો ફોનથી, મેસેજથી થશે તો મેસેજથી, રૂબરૂ મળીને થશે તો રૂબરૂ, ઓકે, બધાને પોલિટિકલી એક્ટિવ કરવાના છે. કેમ કે જો દસ બાર વર્ષ મહેનત કરીને જિંદગીમાં ઓકે આટલા લોકોને નોકરીએ લગાડી શકતા હોઈએ, આટલા લોકોને ખુશ કરી શકતા હોઈએ અને આટલો આનંદ થતો હોય, તો સામે જીવ બળતરા એ છે કે એ એ વર્ગ તો એક કે બે ટકા છે, એમાં ઉતરો છો. અને રાજનીતિ કરવાની છે, શુદ્ધ અને ચોખ્ખી રાજનીતિ, મુદ્દાની રાજનીતિ કરવાની છે. એમાં તમને ગમે તો સાથ સહકાર દેજો, બાકી રાજનીતિ માટે આવા મુદ્દાની મારે જીવનમાં જરૂર નહીં પડે, અને ક્યારે ચિંતા ન કરતા. રોડે ચડાવવાની વાત સામત ગઢવીના જીવનમાં કોઈ દી આવશે જ નહીં. હા, તમને યોગ્ય માર્ગદર્શન આપી અને સીધા પાટે લઈ જવાની પૂરેપૂરી કોશિશ કરીશું. એટલે હકારાત્મક રહેજો માં. હું કોઈ દિવસ તમારા પ્રત્યે નકારાત્મક કે નેગેટિવ નહીં વિચારું, અને હું તમને એવું આશ્વાસન આપીશ કે મારા જીવનમાં કોઈ પણ વસ્તુ એવી નહીં હોય જે તમારા અહિત માટે હોય. હું મારા જીવનમાં જે પણ થઈ શકે કરીશ એ તમારા હિત માટે કરીશ. જો તમારું હિત નહીં થતું હોય ને તો હટી જઈશ, અહિત મારા જીવનમાં ક્યારેય નહીં કરું. કેમ કે મારે આ જીવનમાં જોઈએ એટલું ઈશ્વરે મને આપ્યું છે, એનો મને પરમ સંતોષ છે. એટલે ક્યાંય કોઈની લાગણી દુભાઈ હોય તો માફ કરજો, અને અમારા તરફથી ક્યાંય પણ ભૂલ થાય, કંઈ ખોટું થાય તો અમને તમે સીધું કહી શકશો. ઓકે, અમે એને સુધાર લેશું. રોડે ખોટે ચડાવવાની જરૂર નથી, અને ચડાવો તોય અમને વાંધો નથી. તમારો એ પ્રયાસ અમને વધારે લોકો સુધી લઈ જશે, એ બદલ અમે તમારા આભારી છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે SHARE કરજો. રેડી? મળીએ, ચલો આગળ.